ભારજ નદીમાં ડાયવર્ઝન ધોવાઈ ગયા તાત્કાલિક નવી વ્યવસ્થા કરવાની લોકમાન છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી નજીક ભારજ નદીમાં અગાઉ બનાવેલા ડાયવર્ઝન ફરી ધોવાઈ ગયા હોવાના કારણે પરિવહન વ્યવસ્થામાં ભારે વિઘ્ન ઉદભવ્યું છે નદી પરનું મૂળ બ્રિજ છેલ્લા બે વર્ષથી તૂટી ગયો છે ત્યારબાદ વહીવટી તંત્રએ લગભગ છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બે વખત ડાયવર્ઝન બનાવી ચૂક્યા છે પણ બંને વાર ડાયવર્ઝન ધોવાઈ જતાં સરકારી ખર્ચ પર પણ સવાલો ઉઠી રહ્યા છે ભંગાર સ્થિતિના કારણે વાહન ચાલકો ત્રાહીમામ પોકારી રહ્યા છે સ્થાનિક આગેવાનો અને ગ્રામજનોએ તાકીદે નવો મજબૂત અને ટકાઉ ડાયવર્ઝન બનાવવા માંગ ઉઠાવી છે જેથી દૈનિક જીવન જરૂર અને વાહન વ્યવહાર યથાવત રહી શકે તો ચાલો સાંભળીએ જેતપુર પાવીના અગ્રણીઓ શું કરી રહ્યા છે રિપોર્ટર દરજી જિગ્નેશ બી ન્યૂઝ ગુજરાતી છોટા ઉદેપુર બોડેલી અગાઉ વર્ષો પહેલા પાવી જેતપુર બ્રિજ તૂટી પડ્યો બે અઢી વર્ષ પહેલા ત્યાર પછી આ સરકારે બે ડાયવર્ઝન બનાવ્યા એ ડાયવર્ઝન પણ થોડાક અંતરની અંદર તૂટી ગયા ભારે વરસાદના કારણોસર યા કોઈ પણ કારણોસર આજે પાવીજતપુરની સ્થિતિ છે વેપાર ધંધામાં કે નહીવત વેપાર થઈ ગયો છે પાવીજતપુરનો જેતપુરનો માલ લાવવા માટે ગુડ્સ માલ લાવવા માટે પણ એટલી બધી હેરાનગતિ છે ગાડી ક્યાંકથી આવતી નથી ફરતો ફરતો લાવવો પડે છે આજે પાવિજત્વને ઓક્સિજનની જરૂર છે વેપારીઓને ઓક્સિજનની જરૂર છે કે એ એ તંત્ર રૂપી જો કદાચ ડાયવર્જનને ફરી રિપેર કરે આવનારા દિવસોની અંદર ગણપતિ છે નવરાત્રી છે શ્રાવણ મહિનો ચાલી અગાઉ દિવાળી છે એ પહેલાં જો ખરેખર કંઈ નિર્માણ કરે પાવીજકોના વેપારીઓને ઓક્સિજન રૂપી એ લોકો કંઈક મદદ કરે એવી હું તંત્રને વિનંતી કરું છું કે તમે એટલો અમને સપોર્ટ કરો અત્યારે પાવિજિત સ્થિતિ બહુ નાજુક છે વેપારીઓની વેપારીઓ નહીં આમ જનતાની પણ એટલી નાજુક છે શૈક્ષણિક સંસ્થાઓની પણ નાજુક છે પરિસ્થિતિ બહુ જ ખરાબ છે ભાવિ જેતપુર તાલુકો છોટાઉદેપુર જિલ્લો છે આ આદિવાસી જિલ્લો છે ભાવિ જેતપુરથી નેશનલ હાઈવે જે નેશનલ હાઈવે છપ્પન નંબર જાય છે એમાં છેલ્લા ભાવિજેતપુરના સિયોદ પાસેનો ભારત નદીનો પુલ તૂટી ગયો ત્યારબાદ બે બે વખત ડાયવર્ઝન બનાવ્યા પ્રજાના છ કરોડ રૂપિયા વહી ગયા પણ આ તંત્રને કોઈ અસર થતી નથી આ પૂલોને બ્રીજ તૂટી જવાથી વાહનોને તકલીફ પડે છે મુસાફરોને તકલીફ પડે છે જેની સીધી અક્ષર આરોગ્યને પડે છે શિક્ષણને પડે છે અને વેપારને પડે છે અને ખેડૂતો બધા લાચાર બની ગયા છે આ આ મૂંગી અને બેરી સરકાર છે એવું લાગી રહ્યું છે જેની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં ભરતા નથી એના કરતાં અત્યારે ભાવિજુરને જેમ સરકાર ખેતી નિષ્ફળ જાય કે કંઈ બેરોજગારી થાય તો સવલત આપે એમ અત્યારે પાવિજનો વેપારીઓ જે નાના વેપારીઓ છે એની કમર તૂટી ગઈ છે તો આ તબક્કે વેપારીઓના અત્યારે આવનારા દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે પણ બજારમાં કોઈ ઘરાકી નથી ઘરાકી ત્રીસ પાંચ કિલોમીટર ફરવા માટે ત્રીસથી ત્રીસ પાંત્રીસ કિલોમીટરનો ચક્કર કાપવો પડે છે જેથી હવે તો વેપારીઓને બી દશા વ્યાજે રૂપિયા લાવીને ધંધો કરતા છે એની દશા કફોડી બની છે તો હવે સરકાર આ નાના વેપારીઓને કંઈ સહાય કરે એવી લોક માંગણી છે અને આ છોટાઉદેપુર જિલ્લો આદિવાસી હોય આ આ જિલ્લાને રીતે જેતપુર તાલુકાનું મુખ્ય મથક ભાવિ જેતપુર ગામ છે હાલમાં છેલ્લા બે વર્ષથી બાવી જેતપુર ગામથી આગળ બોડેલી કે વડોદરા તરફ જવા માટે વચ્ચે જે ભારત નદી ઉપર બ્રિજ આવે છે તે છેલ્લા બે ત્રણ વર્ષથી તૂટી ગયો છે તંત્ર દ્વારા અગાઉ બંને ચોમાસા માટે અને રસ્તો ચાલુ કરવા માટે ડાયવર્ઝનની સુવિધા કરવામાં આવી હતી પરંતુ ડાયવર્ઝન બંને ચોમાસામાં બંને ડાયવર્ઝન ધોવાઈ ગયા છે અત્યાર લગીન લગભગ સાડા છ કરોડ રૂપિયાનો ખર્ચ કરી કર્યો છે પરંતુ કોઈ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી માટે મારી તંત્રને ખાસ વિનંતી છે કે જે આ ડાયવર્ઝન અત્યારે જેટલો ભાગ ધોવાયો છે ત્યાં મોટા ભૂંગરા નાખીને નવેસરથી એ રસ્તો ચાલુ કરવામાં આવે ભલે હેવી વ્હીકલ ના ચાલુ થાય પણ લાઇટ વ્હીકલ તેમજ ટુ ચક્રી વાહન અને લાઇટ વ્હીકલ ચાલુ થાય તો આવી જતુંના ધંધા રોજગાર ફરી ચાલુ થાય અત્યારે ધંધા રોજગારની પરિસ્થિતિ એવી છે કે લોકોને પોતાની દુકાન કોઈએ ભાડે લીધી હોય તેના ભાડા પણ નથી નીકળતા બહારની કોઈ પબ્લિક જેની જરૂરિયાતો છે એમને દૂર દૂર લગીને વસ્તુઓ લેવા જવું પડે છે વેપારીઓ હેરાન છે અને આજુબાજુ તાલુકાની પબ્લિકને પણ બહુ જ તકલીફ છે માટે જો આટલી એક સુવિધા ઊભી કરવામાં આવે તો કમસે કમ લોકોને અવર જવર તેમજ નાના વ્હીકલોથી લોકોને થોડો માલ સપ્લાય ને આંતે એ બધું ગોઠવાય તો લોકોને થોડી સુવિધા પૂરી પડે એવું મારું માનવું છે તંત્રને મારી ખાસ વિનંતી છે કે આ બાબતમાં કંઈક વિચારીને ઘટતું કરે આપનું નામ અતુલ કુમાર રતનલાલ સાપ પાવી જેતપુર તાલુકાનું મુખ્ય મથક છે પરંતુ ડાયવર્ઝન ધોવાને કારણે છેલ્લા બે વર્ષથી ધંધામાં પાયમાલ થઈ ગયેલ છે બધા અને ડાયવર્ઝન તૂટી ગયેલ છે હવે જો એ વાહનો જેતપુરમાં શરૂઆત નહીં થાય પાછા ચાલુ નહીં થાય તો ધંધા રોજગારમાં લોકો પડી ભાંગેલ છે અને જો આવું ને આવું જો ચાલશે તો લોકોને મજૂરીએ કરવા જવાનો વારો આવશે આખરેમાં તંત્રને અમારી એક માંગ છે કે ભાઈ વહેલી તકે ગમે તેવું નાનું મોટું ડાયવર્ઝન ઊભું કરો જેનાથી ટુ વ્હીલ ફોર વ્હીલ જઈ શકે આવી શકે જેનાથી ફરી જેતપુર માં રોણક આવી જાય અને જેતપુરના વેપારીઓ ફરી પાછા ઊભા થાય જેનાથી આદિવાસી જિલ્લો હોવાથી અહીંયા ચારેવ મોર આદિવાસી પબ્લિક હોવા છતાં પણ તંત્ર કોઈ ધ્યાને વાત લેતી નથી અમારું અહીંયા મેડિકલ દવાખાનું દવાખાના માટે શિક્ષણ માટે લોકોને બહુ તકલીફ પડે છે લોકો બ્રિજ પર રેલવેના બ્રિજ ઉપર ચાલીને જીવના જોખમે જાય છે પરંતુ તંત્રને કોઈ આ વાત ધ્યાને લેતું નથી અને કોઈ તંત્ર આગળ વાત વધારવા તૈયાર નથી ચારેય બાજુ બ્રિજ તૂટેલા હોવાથી નાળા તૂટી ગયેલા હોવાથી પણ કોઈ પણ તંત્ર ધ્યાન કરતું નથી અને આગળ વાત વધારતું નથી અમારે બોલેલી જેવું હોય દવાખાનાના અર્થે તો સીધા જઈએ તો પંદર કિલોમીટર થાય અને ફરીને જઈએ તો પાંત્રીસ કિલોમીટરનો ફેરો થાય જો ઇમરજન્સી કેસ હોય તો એ માણસ બચી શકતો નથી એના માટે કોઈ ઉકેલ જ નથી અહીંયાથી બીજો કોઈ રસ્તો જ નથી કે અમે ત્યાંથી શોર્ટકટમાં જઈ શકીએ નજીક પડે અમને એવો કોઈ રસ્તો છે નહીં પાવીજેતપુરમાં દવાખાના છે પણ એમાં પૂરેપૂરી સુવિધાઓ છે ને એટલી કે જે સુવિધા અમને બોડેલી મળી રહે એ પાવી જેતપુરમાં નથી મળતી અમને તો અમારે બોડેલી જવું હોય તો બહુ તકલીફ પડે છે અને દરેક રીતે અમે તૂટી ગયેલ છે વેપારીઓ અમારી ભાડાની દુકાનો હોવા હોવાથી અમે ભાડાના પણ પૈસા ઊભા કરી શકીએ તેમ નથી હમણાં વિદ્યાર્થીઓને પણ આવવા જવા માટે બહુ તકલીફ છે એમના શિક્ષણને પણ બહુ માર પડી રહ્યો છે આનાથી શિક્ષક શિક્ષકોને પણ આવામાં તકલીફ પડી રહી છે ભણવા ભણાવવા આવવા માટે પણ તકલીફ પડી રહી છે એમને શું તમારે અમારી બસ તંત્રને એટલી જ માંગ છે કે વહેલી તકે આ નું કંઈ નિરાકરણ લાવો મોટી પાઇપો ગમે તે કંઈ તમારી તમારી રીતે ગમે તે કંઈક રસ્તો ઊભો કરો જેનાથી પબ્લિકની અવર જવર ચાલુ થાય જેતપુરમાં અને ધંધા પાયમાં લોકોના થઈ ગયા છે એ પાછા ઉભા થાય આપનું નામ માલા સલીમ ફારૂકભાઈ